શું વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 12 પાસ છો અને સરકારી નોકરી મેળવવાનું તમારું સપનું છે? તો ડીએચએસઆઈ એટલે કે Diploma in Health and Sanitary Inspector course તમારા માટે એક સુવર્ણ તક છે, જેમાં તમને સરકારી અને ખાનગી નોકરીઓ માટે માન્ય એવું હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીનું ડિપ્લોમા ડિગ્રી સર્ટિફિકેટ મળશે, જેની મદદથી તમે જિલ્લા પંચાયત, સરકારી હોસ્પિટલ, રેલવે, મ્યુનિસિપાલિટી, ડિફેન્સ જેવી જગ્યામાં નોકરીની તક તથા જેમાં એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વર્ગના વિદ્યાર્થીઓને આ કોર્સ કરવા માટે સરકારી સ્કોલરશીપ પણ મળવાપાત્ર છે. તેમજ અહીં અનુભવી ફેકલ્ટી દ્વારા ગુણવત્તાસભર શિક્ષણ અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી દરેક વિદ્યાર્થીના કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. તો મિત્રો, આ કોર્સમાં લિમિટેડ સીટ અવેલેબલ છે, તો આજે જ આપેલ આ નંબર પર કોલ કરો અથવા રૂબરૂ મુલાકાત લો. લોકેટેડ શ્રી બ્રહ્માણી વિદ્યાલય, લક્ષ્મણપુરા, વરવાડિયા રોડ, વડગામ. તમારું ભવિષ્ય સુરક્ષિત બનાવો, તમારા સપનાને સાકાર કરો DHSI સાથે.